કામરેજના માંકણા ગામના મૂળ રહેવાસી અને હાલ કેનેડા ખાતે બિઝનેસ મેનેજમેન્ટના અભ્યાસ સાથે જોબ કરતા ચોવીસ વર્ષીય લાલચુડા સમાજના આશાસ્પદ વિદ્યાર્થીનું કેનેડાના લેકવ્યુમાં ડૂબી જવાથી અકાળે મોત થતાં પરિવાર અને સમાજમાં શોક વ્યાપી ગયો હતો. કામરેજના માંકણા ગામના મૂળ રહેવાસી અને હાલ કેનેડા ખાતે બિઝનેસમેન મેનેજમેન્ટના અભ્યાસ સાથે જોબ કરતા ચોવીસ વર્ષીય લાલચુડા સમાજના આશાસ્પદ વિદ્યાર્થીનું વિદ્યાર્થીનું કેનેડાના લેકવ્યુમાં ડૂબી જવાથી અકાળે મોત થતાં પરિવાર અને સમાજમાં શોક વ્યાપી ગયો છે. શનિવારે જશનો મૃતદેહ પ્લેનમાં અમદાવાદ લાવવામાં આવશે, ત્યારબાદ પરિવારજનોને સોંપાશે. લાલચુડા સમાજના અગ્રણીઓ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના માંકણા ગામે મણિનગર ફળિયામાં રહેતા જીતેન પટેલનો ચોવીસ વર્ષીય પુત્ર જસ જીતેન પટેલ આજથી બે વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝાથી કેનેડા ખાતે બિઝનેસમેન મેનેજમેન્ટ ભણવા માટે ગયો હતો. જશને કેનેડા ગવર્મેન્ટ દ્વારા એક વીકના વીસ કલાક જોબ કરવા માટે વર્ક મજૂરી મળતા તે વોલમાર્ટમાં પણ પાર્ટ ટાઈમ જોબ કરવા માટે અને કેનેડાના પીટરબોરો ખાતે આવેલી ફ્લેમિંગો કોલેજમાં પોતાનું બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ કરી રહ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.